નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અમેરિકામાં હિન્દુ મંદિર પર અંધાધૂંધ ફાયરિંગ. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અમેરિકામાં હિન્દુ મંદિર પર અંધાધૂંધ ફાયરિંગ કરવા હોવાની ઘટના સામે આવી છે. મળતી વિગતો જણાવી દઈએ કે અમેરિકામાં આવેલ ત્યારે ટાઉન સ્પેસ ફોર્કમાં ત્યારે ઇસ્કોન ત્યારે મંદિરમાં વીસથી વીસ રાઉન્ડ ત્યારે મિત્રો વીસ ત્રીસ રાઉન્ડ ગોળી ચલાવી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે મંદિરની મુખ્ય ત્યારે સરપંચમાં ત્યારે અંધાધૂંધ ગોળીબાર ગોળીઓ ત્યારે ચલાવવામાં આવી હતી. આ ઘટનાને લઈને ભારતીય વાણિજ્ય દૂતાવાસે ત્યારે કાર્યવાહીની માંગ કરી છે. જણાવી દઈએ કે અગાઉ પણ અનેકવાર મંદિર પર હુમલા થયા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.